નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પચીસ આઠ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારો માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો ત્રેવીસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો નવથી ચાર હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. ઈસબગુલ સત્તરસો રૂપિયાથી બે હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો ને એંશી રૂપિયા સુધી. તલ બારસો ત્રેસઠથી એકવીસો ને એકતાલીસ રૂપિયા સુધી. સુવા નવસો ત્રેસઠથી ચૌદસો ને બાર રૂપિયા સુધી. અજમો સાતસો ત્રેપનથી અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.